નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ના વિરાટનગરના મકાન પર વીજળી પડતા આગ ભભૂકી, પરિવારજનો બહાર નીકળી જતા જાનહાની ટળી. થાન પાસે પેટ્રોલ પંપના છાપરા પર પણ વીજળી પડતા નુકસાન. સુરેન્દ્રનગર જિલ્લામાં ગત શનિવારે મોડી સાંજે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને શહેરી વિસ્તારો સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. જ્યારે ત્યારે વીજળીના કડાકા અને ભડાકા સાથે પડેલ વરસાદના કારણે જિલ્લાના થાન તાલુકામાં તારાજીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જેમાં થાન શહેરના વિરાટનગર વિસ્તારમાં આવેલ એક રહેણાંક મકાન પર વીજળી પડતા આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. જેમાં આગમાં ઘરવખરીનો માલસામાન સહિત વીજ ઉપકરણો બળીને ખાખ થઈ જતા મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. જોકે સદનસીબે વીજળી પડતા જ ઘરના તમામ સભ્યો બહાર નીકળી જતા જાનહાનિનો બનાવ બનતા અટક્યો હતો અને દુર્ઘટના ટળી હતી. આ બનાવની જાણ થતાં થાન મામલતદાર સહિતની ટીમે સ્થળ પર પહોંચી વીજળી પડવાથી લાગેલ આગને બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી. તેમજ થાન પાસે હાઈવે પર આવેલા પેટ્રોલ પંપ પર પણ વીજળી પડતા પેટ્રોલ પંપનું છાપરું તૂટી જતા નુકસાન પહોંચ્યું હતું. જોકે કોઈ જાનહાનિનો બનાવ બન્યો ન હતો. T V eighteen news Gujarati, Surendranagar.